જય માતાજી મિત્રો, આ છે અમારી તમાકુ. જોઈ લો મિત્રો, કેવી છે તમાકુ અમારી. તમાકુ બહુ સારી છે. આવી તમાકુ તમે ક્યારે નહીં જોઈ હોય. આ છે અમારી ખેતી. જુઓ મિત્રો, આ તમાકુના છોડ આટલેથી મળી આવો. આ છે અમારી તમાકુ. આગળ અમારા ટામેટા છે, તમને ટામેટા પણ બતાવી દઉં. જોઈ લો મિત્રો, 1.5 વીઘાનું તમાકુનું વાવેતર કરેલું છે. આ છે, હવે આવે છે મારા ટામેટા. ટામેટાનું વાવેતર, રીંગણનું વાવેતર છે. આ છે રીંગણા, આ છે મરચાં અને આ ટોમેટા મારા. જોઈ લો મિત્રો, મારા ટામેટા મને કેવા લાગે છે. આ છે મારા ટામેટા. ટામેટા પાકા થઈ ગયા છે. હવે માર્કેટમાં અમારે વેણીને માર્કેટમાં જવું છે. ભાવ અમને સારા મળે છે. હજી ટામેટું ખૂબ વળગ્યું છે, ફૂલ એટલું આવે છે. ટામેટા બહુ સારા છે. આ છે અમારી ખેતીવાડી મિત્રો, આવી ખેતી છે અમારી. જોઈ લો મિત્રો, અમારા ટામેટા કેવા લાગે છે. આ છે મરચાં, આ મરચાં છે, મરચાં પણ ચાલુ છે. આ છે મરચાં. મરચાંને કોઈ ચેળવણી અમે કરી નથી, તો એ છોડ આવા થઈ રહ્યા છે.
આ ટામેટા પણ પાકી ગયા છે. આવા ટામેટા છે મારા. વચમાં પણ દૂધીનું વાવેતર છે. દૂધી પણ ઉગી છે. આર્યા છે દૂધીના છોડ. એ આ દૂધી છે. ઉનાળે પણ દૂધી અમે વેચવાની ચાલુ કરી નાખશે. દૂધીનું પણ વાવેતર અમારે એક વીઘો દૂધીનું વાવેતર કર્યું છે. જોઈ લો મિત્રો, તમને સારા લાગે તો કોમેન્ટ કરજો મિત્રો, લાઈક શેર કરજો. આવા નવા વિડીયો અમારા જોતા રહેજો. બાકી ટામેટાનું વાવેતર એ ટામેટાનું.